Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચાર નવેમ્બર કપાસની વાત કરીએ તો મુખ્ય યાર્ડવાળા આવકો જોઈએ તો રાજકોટમાં ત્રેવીસ હજાર મણની આવક હતી, તેરસો ચાલીસથી પંદરસો સાઠના ભાવ હતા. મોરબીમાં તેર હજાર મણની આવક હતી, બારસો પચાસથી પંદરસો એંશીના ભાવ હતા. અમરેલીમાં બાર હજાર મણની આવક હતી, આઠસો પિસ્તાલીસથી પંદરસો એકોતેરના ભાવ હતા. વાંકાનેરમાં નવ હજાર મણની આવક હતી, નવસોથી પંદરસો ચોવીસના ભાવ હતા. બાબરામાં સત્તર હજાર મણની આવક હતી, નવસો દસથી પંદરસો પિસ્તાલીસના ભાવ હતા. પાટણમાં બાર હજાર મણની આવક હતી, બારસો પચાસથી પંદરસો પિસ્તાલીસના ભાવ હતા. બોટાદમાં સાડા ચોવીસ હજાર મણની આવક હતી, અગિયારસો પચાસથી પંદરસો એકાવનના ભાવ હતા. રૂ ગાંસડી ઓગણત્રીસ એમએમ લેન્થના ત્રણ પોઈન્ટ આઠ માઇકની ચરતેના ભાવ પચાસ રૂપિયા ઘટી બાવન હજાર આઠસોથી ત્રેપન હજાર પૂરા હતા. કપાસિયાના ભાવ સાતસો ત્રીસથી આઠસો દસ હતા. આ વેરીફાઈડ કપાસિયાના ભાવ છે મિત્રો. આઉટ સ્ટેટમાં અને અહીંયા હજી ક્યાંય ભાવમાં કપાસિયામાં ઘટાડો થયો નથી. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના વીસ રૂપિયા ઘટી અને અઢારસો ને એંસી રૂપિયા ભાવ હતા અને એવરેજ નાની મિલોના સોળસો એંશીથી સત્તરસો એંસી હતા. ખોળમાં જગ્યા છે ગાબડા પડવાના. આઉટ સ્ટેટની બધી આવકો આ વખતે બંધ કરી દીધેલી છે, જેનો વિરોધ થાય છે કે આવકોમાં ખોટું છે. એટલે ત્રીસ સપ્ટેમ્બર પછી આઉટ સ્ટેટમાં ક્યાં ભારતમાં ઓલ ઇન્ડિયા આવકો થઈ તે આપવામાં આવતી નથી. એટલે મિત્રો, હવે આપણે પાછળથી એડની આવકો અને ભાવ જોઈ લઈએ ગુજરાતના.